તમારા શરીરને ઈશ્વર માટે તીર્થસ્થાન તરીકે બનાવો, જેથી તમારે એક તીર્થથી બીજા તીર્થમાં દોડવાની જરૂર નથી, કારણ કે તમે પોતે જ તીર્થધામ છો. તેને તમારી અંદર બનાવવાનો પ્રયાસ કરો. જેનું કોઈ સ્વરૂપ અને મન નથી એવા ઈશ્વર માટે આપણે કેવી રીતે પ્રેમ મેળવી શકીએ? અદૃશ્ય અસ્તિત્વને કેવી રીતે પ્રેમ કરવો? આ ક્ષણે મારા હૃદયમાં એક જ જવાબ આવે છે. લગ્ન પહેલા, ખાસ કરીને છોકરીઓ માટે, તેઓએ તેમના પતિને જોયા પણ નથી. જ્યારે તેઓ 8 વર્ષના, 10 વર્ષના, 15 વર્ષના, 20 વર્ષના છે, તેઓ હજી પણ તેમના પતિને જોવાના બાકી છે. તેઓ જાણતા નથી કે તેઓ કોની સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. તેમ છતાં તેઓ ભાવિ પતિ સાથે પ્રેમમાં પડે છે. જોયા પહેલા જ તેઓ ખુશ થવા લાગે છે. તેઓ એક ઢીંગલી બનાવે છે અને કહે છે, ઓહ, આ મારા પ્રિયતમ છે, આ મારા પતિ છે. તેઓ કલ્પના કરે છે. તેથી ઈશ્વરને સ્વરૂપમાં જોયા ન હોવાથી આપણે જાણીતા ગુણોથી શરૂઆત કરીએ છીએ. ઈશ્વરને લગતા ગુણો જે આપણે અત્યાર સુધી સાંભળ્યા છે અને આપણે તેના વિશે નકલ કરીને તેને વાસ્તવિકતા બનાવવાનો પ્રયાસ કરીએ છીએ. તેઓ અંગ્રેજીમાં કહે છે, fake it till you make it. કૃત્રિમ રીતે પણ સૂવાના સમયે તેના વિશે ખૂબ જ સાચા બનો, તેના વિશે પ્રમાણિક બનો અને કહો, ઈશ્વર, હું તને ઓળખતો નથી. હું તને ઓળખતો ન હોવાથી તને કેવી રીતે પ્રેમ કરવો તે પણ હું જાણતો નથી. પરંતુ એક વાત ચોક્કસ છે કે હું તને જાણવા માગું છું, હું તને પ્રેમ કરવા માગું છું અને તમે મને જે અનુભવ આપવા માગો છો તે માટે હું તૈયાર છું. અને જો શક્ય હોય તો પ્રાર્થનાથી ભરપૂર વલણ સાથે તમારી જાતને રજૂ કરો અને તમારી આંખોમાંથી 2 કે 3 આંસુ વહેવા દો અને કહો, ઈશ્વર, મને ખરેખર તમારી હાજરીનો અનુભવ કરવો ગમશે અને હું તમારા સાર તત્વ સાથે જોડાયેલ રહેવા માગું છું. અને જુઓ શું થાય છે. જેને મન નથી તે ઈશ્વર ભક્તોની પ્રાર્થનાનો કેવી રીતે જવાબ આપે છે?
તે ખરેખર ઈશ્વરની પ્રતિક્રિયા વિશે નથી. ઈશ્વર કેવી રીતે પ્રતિસાદ આપશે? પ્રેમની દ્રષ્ટિએ, ફરિયાદની દ્રષ્ટિએ, નાપસંદની દ્રષ્ટિએ, આ તેના વિશે નથી. આ આખી પ્રક્રિયામાં આપણું હૃદય કેવી રીતે પીગળે છે તેના વિશે છે. તે પીગળવું એક મોટો પ્રતિસાદ છે, સમર્પણ પણ. શું તમે વિચારો છો કે જ્યારે તમે ઈશ્વરને શરણે થાઓ છો, જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વધર્મ પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. જ્યારે આપણે શરણાગતિનું સંપૂર્ણ પાલન કરીએ છીએ, ત્યારે શું તમને લાગે છે કે ભગવાન પણ તે શરણાગતિ સાથે મેળ ખાશે? તેને એમ કરવાની જરૂર નથી. તેમના પ્રેમ વિના આપણે અસ્તિત્વમાં પણ આવ્યા ન હોત. તેથી દરેક વખતે જવાબ આપવાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી. આ રીતે આપણે તેના પહેલા જ આપણને આપેલા પ્રેમનો પ્રતિસાદ આપીએ છીએ. આપણે આપણા હૃદયને કેવી રીતે પીગળવા દઈએ છીએ? આપણે કેવી રીતે શરણાગતિ લઈએ છીએ? તે માટે ઈશ્વર માટે જ નહીં, સમગ્ર અસ્તિત્વ પ્રત્યેની શરણાગતિનું કાર્ય છે. મતલબ કે આપણા જીવનમાં જે કંઈ પણ બને તેની સંપૂર્ણ સ્વીકૃતિ સાથે ઈશ્વરનો આભાર માનો અને કહો, આભાર મારા પ્રભુ, સંજોગો બનાવવા બદલ આભાર. આપણામાંના મોટાભાગના ભવિષ્યમાં સુખની ઝંખના કરીએ છીએ. તે માટે ઈશ્વર માટે જ નહીં, જો તમારી પાસે ભૂતકાળમાં સુખ કે આનંદ અથવા સુવિધાઓની અમુક સ્તર હતી, તો ચાલો કહીએ કે જો તે એક્સ હોય તો આપણે હંમેશા એક્સના વધારાની અપેક્ષા રાખીએ છીએ. એટલે કે ક્યારેક ઓહ, તેને 2x થવા દો, તેને 3x થવા દો, તેને 10x થવા દો. પરંતુ સમજદાર લોકો હંમેશા ભૂતકાળને પ્રતિબિંબિત કરે છે, તેમને પોતાને કેવા બનાવ્યા છે. જો તમે ખરેખર તમારા જીવનને સારા માટે બદલવા માંગતા હો તો જુઓ કે તમે ભૂતકાળમાં કેવી રીતે બદલાઈ ગયા હતા. એવા કયા સંજોગો હતા કે જેણે તમને તમારું જીવન બદલવા માટે પ્રોત્સાહિત કર્યા. તે જીવન પર તમારી નજર કરો અને તમે તે સંજોગોમાંથી તમે શું બનીને બહાર આવ્યા. તેનો અર્થ એ નથી કે આપણે દુઃખો અને મુશ્કેલીઓ માટે પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે તે એકમાત્ર વસ્તુ છે જે ખરેખર આપણને સક્ષમ બનાવે છે. પરંતુ જે પણ આપણા માર્ગમાં આવે છે તેને લઈ લો અને જુઓ કે તમે કેવી રીતે વિકાસ કરો છો અને તમે કેવી રીતે પરિવર્તન પામો છો અને તે સંજોગોમાં લડ્યા વિના તમે તમારા જીવનને કેવી રીતે બદલી શકો છો. સંજોગો સામે લડવું આપણને ક્યારેય મદદ કરતું નથી. વાસ્તવમાં જો તમે લડશો તો તમે લડતા જ રહેશો અને તે સંજોગોમાંથી કંઈ શીખશો નહીં. અવલોકન કરો, જુઓ કે આ નવા સંજોગોના પરિણામે શું થાય છે, જે કદાચ એટલા રોચક ન હોય. પરિવર્તનના આ બધા પ્રશ્નો અને ઈશ્વરના પ્રતિભાવો ફક્ત આની આસપાસ છે. જો હું પ્રેમ કરું તો બદલામાં મને ઈશ્વર પાસેથી કેટલો પ્રેમ મળશે? આપણે હંમેશા લેવડ દેવડ કરતા રહીએ છીએ. આપણે 10 રૂપિયા કે 10,000 રૂપિયા કે 10 કરોડ દાન આપીએ છીએ અને તેનાથી ઘણી મોટી અપેક્ષા રાખીએ છીએ. આ વ્યવહાર ટાળવો જોઈએ, કારણ કે તે ફક્ત તમારો લોભ જ દર્શાવે છે, બીજું કંઈ નહીં. મંદિરોમાં પણ આપણે પૈસા કેમ ફેંકીએ છીએ? આપણે સન્માન પણ આપતા નથી. આપણે મંદિરોમાં પૈસા ફેંકીએ છીએ. શું તમને લાગે છે કે ઈશ્વરને તમારા પૈસાની જરૂર છે? તે મૂર્તિને તમારા પૈસાની જરૂર છે? તે નિર્જીવ મૂર્તિ તે પૈસા કે તમારા ઘરેણાં કે સોનાનું શું કરી શકે? કંઈ પણ નહીં. પરંતુ આ બધા પૈસા તેમજ તમારા ઘરેણાં આપવાની વારંવાર કરવામાં આવતી ક્રિયાથી શું તમને લાગે છે કે ઈશ્વર સ્વર્ગમાં અથવા જ્યાં પણ છે ત્યાં તેને આ મળશે? જો તેની પાસે કોઈ સ્વરૂપ હોય તો તે તેનો ઉપયોગ કરશે. તેની પાસે સ્વરૂપ નથી. તમે જે પૈસા આપો છો અને મંદિરોમાં જે ઘરેણાં ફેંકો છો તે બધા કોણ વાપરે છે તેના પર વિચાર કરો. તે ટ્રસ્ટ પાસે, ટ્રસ્ટીઓ પાસે જાય છે અને તમને એ પણ ખબર નથી હોતી કે તેઓ કોણ છે અને તેઓ કેવી રીતે ખર્ચ કરી રહ્યા છે. પાદરીઓ, તેઓ તેમનું જીવન દેખીતી રીતે ખૂબ જ સરળ રીતે જીવે છે, પરંતુ શું તેઓ ખરેખર એવું જીવે છે? મંદિરમાં પૂજારી તરીકે તેમની પાસે શર્ટ ન હોય, માત્ર ધોતી જ હોઈ શકે, પણ તેઓ મંદિરમાં ન હોય ત્યારના કલાકોનું શું? શું તમે તે બધી વસ્તુઓ જોઈ છે? તો ચાલો આપણે આપણા પૂજાપાત્ર દેવી દેવતાઓ સાથે કોઈ વ્યવહાર ન કરીએ. શ્રેષ્ઠ છે પૂજવું, આદર કરવો અને જીવનને દિવ્ય બનાવવું. આવા સ્થળો તરફ જવાને બદલે તમારા જીવનને દિવ્ય બનાવો. તમારા શરીરને ઈશ્વર માટે તીર્થસ્થાન બનાવો, જેથી તમારે એક તીર્થથી બીજા તીર્થમાં દોડવાની જરૂર નથી, કારણ કે તમે પોતે પવિત્ર તીર્થધામ છો. તમારી અંદર તે બનાવવાનો પ્રયાસ કરો અને હાર્ટફુલનેસ પદ્ધતિ આપણી આખી આંતરિક સંરચનાને શુદ્ધ કરવા માટે તૈયાર છે, જેથી ઈશ્વર આપણા હૃદયમાં કાયમી નિવાસ કરી શકે. આભાર.